આપણે ચાલતા ચાલતા વાત કરીશું, ડાયસ પાસે જઈશું, તે દરમિયાનની અંદર જે લોકો મળશે આપણે એમની પણ વાત કરીશું. આમ આદમી પાર્ટીની સભા અહીંયા કવાંટ તાલુકાના આથાડુંગરી ગામે મળી રહી છે અને ચૈતર વસાવા હવે થોડી વારમાં આવશે. લગભગ દોઢ વાગી ગયો છે અને એઓની રાહ દેખી રહ્યા છે અને લગભગ બાર વાગ્યાનો સમય હતો પણ હજુ સુધી આવ્યા નથી. અગમ્ય કારણસર આવશે અને એના માટે આખું આ મેદાન છે તે પણ ભરચક થઈ ગયું છે. ચલતે ચલતેના પાર્ટ વન એમાં વાત કરીએ. સાહેબ, શું કહેવા માંગો?
મારું નામ સંજયભાઈ અમરસિંહભાઈ, ગામ બોરદા. મેં એવું કહેવા માંગુ, નળ સે જલ એટલી ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર થઈ ગઈ છે કે અમારા ગામમાં સાંજ સુધી પાણી આવે છે પણ ટાંકીમાં ચડતું નહીં ને ગામમાં કોઈ પાઇપલાઇન થઈ નથી, નળ બધા ભંગાર થઈ ગયા છે, બધા ભાગી ગયા, તૂટી ગયા છે. અને એવું ભાજપવાળા એવું કહે છે કે અમે નળ સે જલનું યોજનાનું પાણી બધી જગ્યા પર પહોંચાડી દીધું છે, પણ અમારા ગામમાં અત્યારે જોવા આવો કે પાણી ટીપું પાણી નથી મળતું. એનો મારે એના લીધે અમારે આમ આદમી પાર્ટીને સપોર્ટ કરવા માટે મારું ગામ જોડાવા માટે તૈયાર છે.
કયું બોરધા?
બોરદા ગામ, બળદગામ બોરદા.
હા હા, શું નામ તમારું?
એટલે એક ટીપું પણ પાણી નથી આવતું. સંજયભાઈ અમરસિંહ રાઠવા, બોરદા.
Okay okay, thank you. આપણે આગળ જઈએ, ચાલતા ચાલતા વાત પણ કરતા જઈશું અને જોતા પણ જઈએ. હું કહેતો સાહેબ, હું કહેવા માંગતો, બોલો.
કઈ નહીં, અમારે પોણી નહીં આવતું એ જ કહેવા માંગતા કે બીજું શું કી દેવાનું? કાટકાવાટ, મોટી કાટકાવાટ. અમારે જે પાણી આવવાનું તે પાણીની બે થી ત્રણ વખત લાઈન ખોદીને તૈયાર કરી છે, પણ પાણી બી નહીં આવતું. હવે બંધ જ થઈ ગયું. ખાલી નળના ટીંગલા બનાવેલા છે, એ પાણી બી નહીં હમણાં આવતું કહેવાય. અને ખોટા બીજેપી વાળા એમ કહે કે પાણી આવી ગયું છે, એમ કે પાણી અમારે ત્યાં આવતું જ નહીં, આવતું જ નહીં.
નલ સે જલનું પાણી નહીં આવતું કે બીજું પાણી?
નળ છે જલનું નહીં આવતું ને, કશું નહીં આવતું હવે.
બરાબર.
અને ટાંકી બનાવી દીધી અને પાઇપો બે થી ત્રણ વાર અંદર નાખી છે, પણ પાઇપો ડુપ્લિકેટ નાખી કે બીજેપી વાળા જ મોય આવતા રહેલા છે, કઈ ખબર નથી પડતી.
તમારે હાફેશ્વર હાફેશ્વર યોજનાની વાત ને, હાફેશ્વરનું પાણી ફિલ્ટર વાળું આપવાનું છે, પણ એ તો આ અધિકારી છે તેને તો પાણી પુરવઠાની મેં મૂક્યા છે પાછા ત્યાંથી નલ સે જલવાળા છે, નિષ્ફળ યોજના છે.
હા હાફેશ્વર, હા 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 એ
આપણા ધારાસભ્ય જયંતિભાઈ તો રજૂઆત પણ કરી હતી કે ભાઈ આમાં કૌભાંડ થાય છે.
હા એ બરોબર છે, પણ પાણી આવવું જોઈએ ને. પાઇપોની લાઈનો ખોદેલી છે, ખોદીને બધી ડાબી હોતી દીધેલી, પણ પાણી નહીં આવતું ને. અને પાઇપ ડાયબા વગર નળ બનાવીને તૈયાર કરી દીધેલા છે, તો પાઇપો જ નહીં ડાબેલી.
કઈ પંચાયત લાગે તમારે?
અમારે ખરમડા જૂથ ગ્રામ પંચાયત લાગે.
ખરમડા પંચાયત. કયું ગામ?
હા હા, કાટકા માટે
કાટકાવાડ ખરમડા જૂથ ગ્રામ પંચાયત હેઠળનું ગામ અને ત્યાં પીવાના પાણી માટે જે યોજના છે બિલકુલ નિષ્ફળ છે. નલ સે જલ યોજના અંગેની વાત રજૂઆત કરી આપણા કાર્યકર્તાએ, એવું કહે છે કે અમને પાણી મળતું નથી, જે લાઈનો નાખવામાં આવેલી છે એ બિલકુલ નબળી છે અને ત્યાં પાણી નથી આવતું. નલ સે જલ યોજના કાર્યરત કરી દેવામાં આવી એ પણ કહેવામાં આવે છે, પરંતુ આજે વાત સાંભળી તો સારા કે એ જે નલ સે જલ યોજના અંગે ધારાસભ્ય જયંતિભાઈ જાતે પોતે રજૂઆત કરેલી છે કે કૌભાંડ થાય છે, તેમ છતાં પણ નલ સે જલનું જેના પર અથવા કારભાર હતો એ અધિકારીને પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર તરીકે વરણી કરવામાં આવી.
હવા હવા હો નહીં આવતી.
કયા સંજોગ સમય સંજોગોમાં કરવામાં આવી એ પણ સવાલ છે, કારણ કે લોકોની ફરિયાદ છે કે પાણી મળતું નથી તો તેવાને સજા કરવાની હોય એની બદલે સિરપા આપવામાં આવ્યો અને એમને અપગ્રેડ કરી અને પાણી પુરવઠાની જવાબદારી આપવામાં આવી. તો આવું કેમ કરવામાં આવે છે એ પણ સવાલ છે.
બોલ કે
શું કહીએ અમે, આજે ચૈતરભાઈ વસાવા આવે છે અમારા ત્યાં, તો અમને ખુશીનો માહોલ છે.
બરાબર. શું નામ તમારું?
નાઝીરભાઈ
ઓકે, કયું ગામ?
મંદવાડા.
Thank you શેઠ. આપણે આગળ જોઈએ અને વાત પણ કરીશું. તમે જુઓ, અહીંયા ઢોલ હાથે ગેલેસર ટીકરા ફળિયાનું આ ઢોલ છે અને આપણા દીવા લઈને, વાંસળી લઈને આદિવાસી કાર્યકરો અને યુવાનો રિધમ સાથે આદિવાસી ટ્રાઇબલ ડાન્સ સંસ્કૃતિના દર્શન પણ થાય છે. તમે જુઓ, આ કાકા છે. કાકા, શું નામ તમારું? નામ નામ
ગામ સડી વાસણ.
તમારું નામ?
દેવજી.
એવું.
હા
તમે આ આમ આદમી પાર્ટીનો ખેસો પહેર્યો છે,
હા, ચૈતર વસાવા સમય અમારો હમણાં માટે આવ્યા છે.
કાર્યકર્તા છો? શું કહેવા માંગશો?
હા, સારું થાય એટલે આવ્યા.
એવું છે.
હા હા, સારું થાય એટલે આવ્યા.
સભાબેન, કોણ આવે છે અહીં?
હા,
કોણ આવે છે?
આવે ચૈતર વસાવા છે.
એ તો સાંભળવા શું કરવા આવ્યા?
હા, હમણાં માટે આવ્યા, હમણાં માટે આવ્યા છે.
અચ્છા, Okay okay. આ છોકરો જુઓ, આમ આદમી પાર્ટી. હું નામ બેટા તારું?
વિરાજ ગેલેસર.
કયું ગામ? ગેલેસર.
જય જુહાર, જય આદિવાસી. ચૈતર વસાવા આવે છે, ખુશીનો માહોલ છે. રાઠવા રાજેશભાઈ, ગામ ઉસેલા.
Thank you. હા, આ બધા લોકોનો ઉત્સાહ છે, વાત કરવાની ધગશ છે. ત્યાં ઢોલ ઢોલ વગાડો છો?
હા, અમે છોટાઉદેપુર જિલ્લો, કવાંટ તાલુકાના ડુંગર વિસ્તારના રામી ડેમની નજીકના છે, બરાબર.
હા હા,
એટલે ઢોલ વાજા વગાડીને અમે આવ્યા. ચૈતર વસાવાને એસી વર્ષને એસી રાત જેલમાં પુરાયો આદિવાસી માટે. અમારો આદિવાસી માટે ચૈતર વસાવા મોટા ભાઈ છે અમારા, બરાબર. એટલે અમે આદિવાસીના કાર્યક્રમમાં આવ્યા છે.
તમારું નામ?
ગણેશભાઈ પ્રતાપભાઈ ગેલેસર, Gelesar, Kavant Kavant તાલુકો.
Yes, Ganeshbhai. Thank you. હા, thank you Ganeshbhai, તમારો આભાર. તમે આપણે આગળ વાત કરતા જઈએ, જોતા પણ જઈએ. કાકા, શું નામ તમારું?
હા હા હા, નંદુ.
શું નામ તમારું? નામ? હા, હું ક્યાં છો બોલો.
હો, આ બહુ કીધું.
અહીં શું કરવા અહીં શું કરવા આવ્યા તમે?
ચૈતર વસાવાના.
ચૈતર વસાવા.
હા,
અહીં શું કરવા આવ્યા તમે?
આમ કે આદિવાસી કરી.
હા, ચાલો આપણે આગળ જઈએ, ડાયસ પાસે પણ જતા જઈશું, વાત પણ કરતા જઈશું, જોતા જઈશું. લોકો સાથે જે નવયુવાન કાર્યકર્તા મળતા જશે તેમની જોડે ડિસ્કશન પણ કરતા જઈશું. કારણ કે આજે આથા ડુંગરીની ભૂમિ ઉપર જે જગ્યા પર પ્રોગ્રામ છે, અહીં તમે જુઓ ડાયસ બનાવેલું છે અને હાથે હાથે એ ડાયસ પરથી એલાન પણ થઈ રહ્યું છે લોકોને. અહીંયા આ રોડ પરની દિશામાં પણ તમે જુઓ, પબ્લિક મૂંડ મૂંડ એકલી પબ્લિક જ દેખાઈ રહી છે અહીંયા. અને અત્યારે આ ચૈતર વસાવા આવ્યા નથી, એને લીધે લોકો તમે જુઓ કે રોડ પર પણ કતારબદ્ધ ઊભા છે, પોલીસ બંદોબસ્ત પણ થઈ રહ્યો ચાલી રહ્યો છે. હું કહેશો સાહેબ,
બસ જો આજે આથાડુંગરીમાં અમારા માનનીય વડા ધારાસભ્ય શ્રી ડેડિયાપાડાના ચૈતરભાઈ વસાવા પધારી રહ્યા છે, જે અમને ખૂબ આનંદ છે. આજે અમે નસવાડી થઈ અને આ મારા સાથી મિત્રો ઠેઠ સુરતથી, એની લોકચાહના એટલી છે, ઠેઠ સુરતથી આ પધાર્યા છે.
કયું ગામ
અમે અત્યારે નસવાડીથી આવ્યા છે. આ મારા સાથી મિત્રો છે અહીંના જ છે, પણ સુરત નોકરીએ જાય છે કામ ધંધે એ લોકો.
તમે? કયું ગામ તમારું?
મારું ગામ ચોરામલ, વિપુલ તડવી, ચોરામલ.
ઉનાખાણ, ચોરામલ.
હા,
અચ્છા, અને તમે આમ આદમી પાર્ટીની સભામાં આવ્યા છો તો શા માટે આમ આદમી પાર્ટીમાં? એનું કઈ કારણ, કઈ ખાસ?
કારણ એક જ છે કે અમારી આ આદિવાસી ભોળી પ્રજા છે, એને આ ભાજપી સરકાર ભરમાવીને છેતરે છે, જેના કારણે અમારે આ આદિવાસી યુવાનોને, અમારે વિસ્તારની જે કંઈ પ્રજા છે એ લોકોને જાગૃત થાય જેમ બને એમ, એના માટે અમે દોડીએ છીએ રાતના.
આ પહેલી વાર તમે અહીં આવ્યા છો કે પછી પહેલી વાર આ આમ આદમીમાં જોડાયા કે પહેલેથી જ તમે છો?
નહીં, પહેલેથી.
પહેલે.
મારે તો જે ટાઈમે હું સુરતમાં પ્રોપર પહેલેથી દસ વર્ષથી ગોપાલ ઇટાલિયાની ટીમમાં ત્યારથી જોડાયેલા છે અમે.
બરાબર
અને આજે અમને ખૂબ આનંદ થાય છે કે અમારા વિસાવદરના વિધાન વિસ્તારના જે ગોપાલ ઇટાલિયા સાહેબ છે એ પણ ત્યાં ભારે ને બહુ બંગી બહુમતીથી એમનો વિજય થયો છે. અને એ રીતે આજે તાલુકા અને જિલ્લાની જે પંચાયત છે એમાં અમારો ભારે અને જંગી બહુમતીથી વિજય થશે ને આ અમારી પ્રજા અમારી જોડે છે.
બરાબર, thank you, આપણો આભાર સાહેબ.
Thank you.
આપણે આગળ જઈએ અને વાત પણ કરતા જઈએ, જોતા જઈએ, દ્રશ્ય પણ જોઈશું, કારણ કે ચૈતર વસાવા અત્યારે આવવાના છે, એની તૈયારી રૂપે અહીં લોકો બધા ભેગા થઈ રહ્યા છે. અને તમે દ્રશ્ય જુઓ. કેવું કહો, કેવું છે સુરેશ, કેવું છે? શું નામ તમારું?
વાલસિંહ રાઠવા, સૈડી વાસણ.
કયું ગામ? હું કે બોલો.
પરિવર્તન સબ કુછ इसी है सब लोग.
આ તમે પહેલી વાર આમ આદમી પાર્ટીમાં આવ્યા છો કે પછી પહેલેથી જ છો?
ના, અત્યારે.
અત્યારે શું કરો તઈ તમે શેરડી વાસણમાં?
હા, પરિવર્તન इसी है, કોઈ કામ થયેલા નથી.
અચ્છા, કોઈ કામ નહીં.
ના.
તમે હું ખેડૂત છો?
હા, ખેડૂત.
બરાબર. શું કામો નહીં થયા?
રોડ નથી થયો, એક રોડ નહીં ખાલી, તમે વિચાર કરો.
પાણી,
પાણી નથી થયું.
નલ સે જલ
નળ સે જળ તો હજી તો આવ્યું જ નહીં, ખાલી ટાંકા બંધાયા છે, ઘેર સુધી આવ્યું નહીં.
નળ બેહાડ્યા છે ને બધે?
ના, નળ બે પણ ખાલી હવા આવે છે.
એવું છે, ખાલી મૂકીને જતા રહ્યા કેટલા વખતથી?
હા, બસ. હા, તો દસેક વર્ષ જેવો થઈ ગયા, પણ હજી અમારે પાણી નહીં પહોંચ્યું ઘેર.
અને વેરા બેરા આવે છે? વેરા ચાલુ થઈ ગયા?
હા, વેરા લે છે. હા, ચાલુ થયું.
શું નામ તમારું?
વાલસિંહ રાઠવા.
ઓકે વાલજીભાઈ, આપનો આભાર.
તમે જુઓ કે અત્યારે કંઈક એલાન થયું છે અને લોકોની એકદમ જ મુવમેન્ટ રોડ પર આવી રહ્યા છે. ચૈતર વસાવા એ પ્રકારનો માહોલ અત્યારે સર્જાઈ રહ્યો છે. આપણે આગળ જઈએ અને જોઈએ, વાત પણ કરીશું જે કાર્યકર્તા આવેલા છે. જુઓ, હું કહો બોલો, શું નામ તમારું?
રાકેશ રાઠવા, અમરોલી.
કયું ગામ? અમરોલી, નસવાડી.
હા, નસવાડી અમરોલી.
અમરોલી. શું કહેવા માંગશો બોલો?
અમારા આદિવાસી સમાજના આદર્શ એવા ચૈતરભાઈ વસાવા આજે આવ્યા અને સાંભળવા માટે અમારા હજારોની સંખ્યા આજે આવ્યા. અમારા સમાજનું ગૌરવ કહેતો બી અને અમારા સમાજનું ઘરેણું કહેતો બી, અને સાંભળવા માટે નિસ્વાર્થ ભાવે જે લોકો આવ્યા એટલે અમે બધા ખુશ છે આજે. અને અમારા સમાજના લોકો જાગે અને અમારા સમાજ માટે જે લડે છે એના માટે કંઈક કરીને બતાવવાની જે ત્રેવડ ભાવના છે એવા એક કિંગ છે ખાલી ચૈતરભાઈ વસાવા.
તમે આ પહેલી વખત અહીંયા આમ આદમી પાર્ટીમાં આવીને જોડાયા છો કે પહેલેથી જ છો?
ના, પહેલી વાર જ આવ્યો છું અત્યારે.
એટલે આજે જોડાવાના છો?
જોડાશું, હજારોની સંખ્યામાં જોડવાના છે અને બીજાને બી જોડશું.
તમે તમારે કયું ગામ?
આમરોલી નસવાડી.
આમરોલીની અંદર બધા કાર્યકર્તા આવ્યા છે આમરોલીના?
આવ્યા છે, ઘણા બધા આવ્યા છે, સો જણ.
કેટલા જણા આવ્યા છે? અચ્છા, સો જણ.
હા
એ બધામાં કઈ પાર્ટીમાં હતા પહેલા?
હા, કોઈ પાર્ટી નતા. અમારી વિચાર, અમારા સમાજ માટે જે લડે ને એ પાર્ટી અમારી, આદિવાસી સમાજ માટે
કોઈ પાર્ટીમાં નતા. આદિવાસી આદિવાસી સમાજમાં. બરાબર. ચૈતર વસાવા ભરોસો તમે
ચૈતર વસાવા જ અમારા સમાજનું ખાલી.
કહેવા માંગો છો?
બોલો.
કઈ કહેવા માંગો છો?
હા, આદિવાસી નેતા છે, અમારી વિચારધારાથી જે ચાલે છે. અત્યારે અમારા જીવા અમારા જે સમાજને તકલીફ પડે છે કે જે જમીનો છીનવાય છે, રસ્તા સારા નથી, આરોગ્યની સુવિધા નથી. આજે કેવડિયામાં અમારી વિસ્થાપિત જમીન થઈ, આંબા ડોંગરની અંદર અમારા લોકોની વિસ્થાપિત જમીન થઈ. અમારા માટે, અમારા આદિવાસી માટે જે લડે એ જ અમારો નેતા, બાકી અમારી કોઈ પાર્ટી નહીં. જય જોહાર, જય આદિવાસી. મિતેશ રાઠવા, પાલસર.
પાલસરના છે. શું કહેશો તમે?
મારું નામ રાઠવા રાકેશ બામણિયા, ગામ તુરખેડાથી છે. હવે આજે આ તુરખેડા, કવાંટ તાલુકો, તુરખેડા ગામ છે.
તુરખેડા, કવાંટ તાલુકા. ત્યાં પેલી જોલી બનાવીને પેલા બેનને લઈ ગયા હતા ને.
હા હા, એ મારું તુરખેડા ગામ. જે બે બહેનો મરી ગઈ છે, રોડ રસ્તાના હોવાના કારણે બે બહેન મરી છે. એ ભાજપ સરકારના જે શાસનમાં જે આ વહીવટી ભ્રષ્ટાચાર થાય છે અને રસ્તો નથી બનવાના કારણે બે બહેનો મરી ગઈ છે. એના માટે ચૈતર વસાવા જે આદિવાસી સમાજ માટે લડત લડે છે, એના માટે આ પોતાના સ્વખર્ચે આટલી બધી પબ્લિક દેખાય છે. એના માટે આદિવાસીના હક માટે અહીં પેદા કરે છે.
હું તમે પેલા આ પેલા કઈ પાર્ટીમાં હતા?
હું કોંગ્રેસમાં હતો.
કોંગ્રેસમાં. હવે કોંગ્રેસને છોડીને રામ રામ કરીને આમ આદમીમાં આજે જોડાવ છો?
ના, આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયો છું.
પહેલેથી જ છો? કેટલા વખતથી?
હા, હવે એક મહિનો થયો છે, એક મહિનો થયો છે.
મહિનો થયો ને. હું મેસેજ આપવા માંગશો કાર્યકર્તાઓને કે
હવે આ ચૈતર વસાવા સાહેબ જે આદિવાસી સમાજ માટે સાચી લડત લડે છે અને જે સાચી લડત લડે છે એમને જેલમાં ભાજપ સરકાર જે નાખે છે એના વિરોધમાં આજે આ પબ્લિક ભેગી થયેલી છે.
તમે કંઈ કહેવા માંગો છો?
ફૂલ ગમે છે પણ ફૂલ ગમે છે પણ કાંટો નડે છે. ફૂલ ગમે છે પણ કાંટા નડે છે. થડ ગમે છે પણ ડાળો નડે છે. ડાળો કાપવી છે મારે.
કઈ ડાળ કાપવાની?
આ બીજેપીની અને કોંગ્રેસની બંને ડાળો ઉડાડી દેવી છે એમ.
ભાઈ એ તો બધા થળિયા છે મોટા મોટા.
થડ ગમે છે, થડ
ડાળો તો કાર્યકર્તા કહેવાય, થળિયા મોટા છે તે પાર્ટી કહેવાય.
એ તો થળિયા તો બરોબર છે પણ ડાળો નડે છે એટલે ડાળો કાપવી છે અમારે. બીજી વાત કઈ છે નહીં.
એવું છે. હું નામ તમારું? નામ?
રાઠવા પ્રવીણભાઈ અમરસિંહભાઈ મોથામલા.
આમલા.
એ પેલા ભાઈ ના.
આજે આથાડુંગરી ગામે જ્યારે ચૈતરભાઈ વસાવા જ્યારે આવી રહ્યા છે ત્યારે તમે જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર સ્વયંભૂ પબ્લિક ઉમડી પડી છે, જે દર્શાવે છે કે કવાંટ તાલુકામાં જ નહીં પણ સમગ્ર આદિવાસી વિસ્તારની અંદર, ગુજરાતની અંદર આ એક આંધી નહીં પણ એક તુફાન આવવાનું છે. આવનાર સમયની અંદર ચોક્કસ પરિવર્તન આવશે, કારણ કે આજે ત્રીસ ત્રીસ વર્ષ સુધી ગુજરાતની અંદર ભાજપનું શાસન છે, છતાં પણ આજે પણ પાયાની સુવિધાઓથી લોકો વંચિત છે. અને આજે જે લોકો આવ્યા છે એને કોઈ બોલાવવા નથી આવ્યા, સ્વયં પોતે આવ્યા છે, પોતાનો ભાડા ખર્ચીને આવ્યા છે. જે લોકો આજે પરિવર્તન ઈચ્છે છે અને આવનાર સમયની અંદર ચોક્કસ પરિવર્તન આવશે.
આમ આદમી પાર્ટી જ કેમ?
આમ આદમી પાર્ટી એ એટલા માટે કે આમ આદમી પાર્ટી આજે પાયાના પ્રશ્નો ઉઠાવે છે અને લોકોને પણ વિશ્વાસ છે કે આવનાર સમયની અંદર આમ આદમી પાર્ટી જ આજે કામ કરશે. બાકી ભાજપ જે છે એ ત્રીસ વર્ષથી આ ગુજરાતમાં હોવા છતાં પણ આજે પણ પાયાના જે પ્રશ્નો છે, મૂળ જે પ્રશ્નો છે, આદિવાસીના જે પ્રશ્નો છે એ આજે એ નથી થયા.
અચ્છા, તો આ આ તમે પહેલા ક્યારથી તમે આમ આદમી પાર્ટીમાં જોડાયા?
હું છેલ્લા ત્રણ વર્ષથી આમ આદમી પાર્ટીની અંદર વિચારધારા સાથે જોડાયેલો છું.
બરાબર. કયું ગામ કીધું?
મારું ગામ ઘુટિયામાં, રાઠવા રવિદાસભાઈ માનસીભાઈ.
ઓકે રવિદાસભાઈ, આપણો આભાર, thank you. કોણ છે? હા, શું કહેવો સાહેબ?
હલો, હા, એટલે જે આપણી પાયાની સુવિધા છે, જે શિક્ષણ, આરોગ્ય અને એ ચૈતર વસાવા આપણો આદિવાસી સમાજનો એક અવાજ છે. અને હું તો કહું છું, જે આપણી વિચારધારાનો માણસ છે એ જ આપણી પાર્ટી હોવી જોઈએ. અને ત્રીસ ત્રીસ વર્ષથી આજે ભાજપની સરકાર છે, પણ શિક્ષણને લઈ દરેક વસ્તુમાં આપણી કફોડી હાલત બની છે, બરાબર? તો આ આજે તમે બધી પબ્લિક જો, આજે પોતાના સ્વ ખર્ચે આવી છે. આજે કોઈને કહેવું નહીં પડ્યું. આપણે એવું નથી કે લોકોને પૈસા ખર્ચી ખર્ચીને બોલાવવામાં, બધા પોતાના સર ખર્ચે આવે છે. એ આ ચૈતર વસાવા સાહેબની લાગણી છે અને આદિવાસી સમાજની વિચારધારા છે, એટલા માટે આ બધા આટલી મોટા મોટી સંખ્યામાં પબ્લિક ભેગી થઈ છે. જય જોહાર, જય આદિવાસી.
શું નામ?
દીપક રાઠવા, સિમેલ નસવાડી, અને હું વડોદરાથી આવ્યો છું ઠેક સ્પેશિયલ આ પાર્ટી એટેન્ડ કરવા માટે.
કયું ગામ? ધાર સિમેન્ટ.
ના ના, ગઢ સિમેલ, ગઢ સિમેલ, હા.
Thank you શેઠ, આપણો આભાર. હા, આપણે વાત કરી, આપણે અત્યારે આને પહેલો પાર્ટ છે ચલતે ચલતે એનો આપણે સમાપ્ત કરીએ, ફરી પાછો બીજો પાર્ટ આપણે ટૂંક સમયમાં પાછો બનાવી પ્રેઝન્ટ કરીએ. Thank you.